નમસ્કાર વિદ્યાર્થીઓ, મારી પ્રથમ AI દ્વારા બનાવેલ એક નાનકડી એવી સ્ટોરી આપણી સમક્ષ આજે રજૂ કરતા આનંદની લાગણી અનુભવું છું. સ્ટોરીનું નામ છે ધૈર્યવાન છોકરો. આ સ્ટોરીના પાત્રની જેમ આપણે પણ ધૈર્યવાન બનવાનું છે, ધીરજ કેળવતા શીખવાનું છે. એકવાર એક છોકરો શાળાએ જઈ રહ્યો હતો. અચાનક તેની પાછળ બે અજાણ્યા છોકરાઓ દોડતા દોડતા આવે છે અને તેને ચીડવવા લાગે છે. તે છોકરો કશું જ બોલ્યા વિના મંદ સ્મિત આપીને ત્યાંથી જતો રહે છે અને આવું સતત 4થી 5 દિવસ સુધી આ પ્રક્રિયા જે છે એ ચાલ્યા કરે છે. બાળક સ્કૂલે જાય છે અને એને આ બે છોકરાઓ જે છે એ વારંવાર ચીડવે છે, છતાં એ છોકરો જે છે એ કશું બોલતો નથી, માત્ર મંદ હાસ્ય પોતાના ચહેરા ઉપર રાખી અને ચાલ્યો જાય છે. થોડા દિવસો આની આ પ્રક્રિયા ચાલે છે અને એના પછી આ છોકરો રોજની નિયત ક્રમ મુજબ શાળાએ જવા માટે નીકળે છે, પણ પાછળ પેલા બે છોકરા તેની પાછળ આવતા નથી. આ બધી જ પ્રક્રિયા અને ઘટના ત્યાં બેઠેલા એક વૃદ્ધ દાદા જે છે એ ઘણા દિવસથી જોઈ રહ્યા છે. એટલે એ દાદા એક વખત એ છોકરાને બોલાવીને પૂછે છે, બેટા, પેલા બંને છોકરાઓ તને આટલું બધું ચીડવતા હતા, છતાં પણ તમને કોઈ પણ જવાબ આપ્યા વિના કે ઝઘડો કર્યા વિના તું માત્ર મંદ સ્મિત આપીને જ કેમ જતો રહેતો હતો? તું એને કશું સામું કેમ કહેતો ન હતો અને શાંતિથી તારી પ્રક્રિયા જે છે શાળાએ જવાની એ શરૂ રાખતો હતો? ત્યારે આ છોકરાએ ખૂબ સુંદર જવાબ આપતા કહ્યું, મારા માતા પિતાએ મને સમજાવ્યું છે કે બધી જ મુશ્કેલીઓનું સમાધાન એ આપણું ધૈર્ય છે અને સંયમ છે, અને એ વાત યાદ કરીને હું મારું ધૈર્ય ગુમાવ્યા વિના આ કાર્ય જે છે એ કરું છું. અને છેવટે એ બંને એમનું ધૈર્ય જે છે એ ગુમાવી બેસે છે. અને છોકરાની આ વાત સાંભળી દાદાજી પણ ખૂબ ખુશ થયા છે અને આ છોકરાને ખૂબ શાબાશી આપે છે. વિદ્યાર્થીઓ, આ વાર્તા ઉપરથી આપણને એક નાનકડો એવો બોધ મળે છે કે ધૈર્યવાન વ્યક્તિ હંમેશા વિજયી બને છે. તેથી આપણે પણ ધીરજ અને સમજદારીપૂર્વક કોઈ પણ કાર્ય કરવું.